રાહ જોઈ રહ્યા છે, તો હું હસન સાહેબને વિનંતી કરીશ આવે અને પ્રાસંગિક બે શબ્દ આપણને જણાવે. હસન સાહેબ.
Thank you, thank you. દાદા પોલીસમાં હતા? પોલીસમાં હતા? R S S, okay okay okay, right. એટલે જ હું આમ બી કહેવાનો જ તો બોલવા પહેલા કે દાદા એકવાર બ્યુગલ વગાડો, પણ આપે વગાડી દીધું.
દાદા કહ્યું મને, અરે બાળપણ ચાલે છે, બાળપણ, અને જવાની વેટિંગમાં છે સાહેબ.
જી. પણ મેં બંગાળીમાં કીધું, બંગાળીમાં દાદા એટલે મોટા ભાઈ, ગુજરાતી વાળો દાદા કીધું જ નથી મેં,
બાળપણ ચાલે છે, જવાની વેટિંગમાં છે ને ઘડપણની તો ક્યાં.
વાત જ નથી. કદાચ પહેલા મારો થોડો પ્રાથમિક પરિચય આપી દઉં. સફીન હસન, ડીસીપી ટ્રાફિક પૂર્વ અમદાવાદ, આઈપીએસ બે હજાર અઢાર બેચ. વતન મારું પાલનપુર પાસે કાળોદર ગામ છે, એટલે ગુજરાતી છું અને અભ્યાસ પણ મારો કાળોદરમાં જ થયો છે. કોલેજ મેં સુરતમાં કરી છે, ત્યારબાદ એક વર્ષ દિલ્હી તૈયારી માટે હતો અને બે હજાર સત્તરમાં એક્ઝામ આપી, બે હજાર અઢારમાં સિલેક્ટ થયો. પહેલું પોસ્ટિંગ મારું જામનગર હતું, બીજું ભાવનગર હતું અને છેલ્લા અઢાર ઓગણીસ મહિનાથી અમદાવાદ શહેરમાં ફરજ બજાવું છું. એટલે મને મળવા આવ્યા કે સાહેબ, સિનિયર સિટીઝન્સ માટે આ એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને આપ આવશો તો અમને ગમશે, મને પણ ગમશે, કારણ કે ઘણા બધા કાર્યક્રમમાં જવાનું થાય. સિન્સ આવું એક ટેગ મળ્યું છે યંગેસ્ટ આઈપીએસ, બાવીસ વર્ષની ઉંમરે આઈપીએસ અધિકારી બની ગયા, એટલે ઘણા બધા લોકો બોલાવે, બાળકોને મળવાનું થાય, યંગસ્ટર્સના કાર્યક્રમમાં જવાનું જાય, પણ સિનિયર સિટીઝન્સના કાર્યક્રમમાં જવાની ઈચ્છા હતી અને આજે મોકો મળ્યો એટલે આપની વચ્ચે છું. બે ત્રણ વાતો. ફર્સ્ટ, દાદાએ કીધું પોલીસ ડિપાર્ટમેન્ટની વાત. સી, ઘણીવાર એવું થતું હોય કે આપ બધા લગભગ એવા છો કે જેણે ભારત આઝાદ થયું ત્યારથી લઈને અત્યાર સુધીની આખી સફર જોઈ છે અને આપણે ક્યાંકથી શરૂ કર્યું હતું ને ક્યાંક પહોંચ્યા છે. હજુ ઘણી લાંબી મજલ કાપવાની બાકી છે. કોઈ સિસ્ટમ પરફેક્ટ નથી હોતી, કોઈ વ્યક્તિ પરફેક્ટ નથી હોતું અને જે અધિકારી અને જે સરકારની આપણે વાત કરીએ છીએ એ આજ સમાજમાંથી આવેલા લોકો છે, એ કોઈ આપણે બહારથી ઇમ્પોર્ટ કરેલા માણસો નથી, રાઈટ? એટલે જેવો સમાજ એવું તંત્ર, એ બાબત હું બહુ સ્પષ્ટ રીતે માનું છું. એટલે ચોક્કસથી કોઈ પણ જગ્યાએ સુધારાનો હંમેશા અવકાશ હોય છે અને અમે હંમેશા પ્રયત્નો કરતા રહીએ છીએ કે એ થાય. ફોર એક્ઝામ્પલ, હું ડીસીપી ટ્રાફિક તરીકે અહીંયા જ્યારે આવ્યો પૂર્વ, આમાંથી પૂર્વ અમદાવાદ વાળા છે કોઈ? સરસ, મોટા ભાગના પૂર્વના છે. એક બહુ સારો ઉદાહરણ આપને આપું. પૂર્વ અમદાવાદમાં નરોડાથી આગળ જઈએ એટલે કૃષ્ણનગર ચાર રસ્તા હતા, હવે ત્રણ રસ્તા થઈ ગયા છે, બરાબર? એ કૃષ્ણનગર ચાર રસ્તા પર ટ્રાફિકનો ભયંકર પ્રશ્ન હતો, એટલે અમે એવું કર્યું કે અમે એક રોડ બંધ કરાવી દીધો, જે ટીપીમાં પણ નહોતો અને એમને વર્ષોથી ચાલુ હતો, એટલે ચાલુ રહેતો હતો, જેના કારણે ટ્રાફિકનો પ્રશ્ન થતો હતો. એ રોડ બંધ કરાવ્યા પછી લગભગ મહિના પછી પાછી મેં ત્યાં મુલાકાત લીધી. ત્યાં સામે એક જૈન દેરાસર છે, એ જૈન દેરાસરના એક ટ્રસ્ટી મને મળવા આવ્યા અને એમણે આવીને મને એવું કીધું કે સાહેબ, તમે આ જંકશન બંધ કરાવ્યું એટલે સિગ્નલ ચાલુ કરાવ્યું અને પછી અમારા દેરાસરનો ટ્રાફિક સાઠ સિત્તેર ટકા વધી ગયો. એનું કારણ મને કે પહેલા સિનિયર સિટીઝન જેને રોડ ક્રોસ કરતા ડર લાગતો હતો એને હવે સિગ્નલ ચાલુ થાય ને એના પછી આરામથી રોડ ક્રોસ કરીને આવી શકે છે. એટલે that's click મી કે આ વસ્તુ પણ એક ધ્યાનમાં લેવા જેવી બાબત છે કે જ્યારે આપણે સિગ્નલ ચાલુ કરાવીએ, કોઈ રોડ બંધ કરાવીએ, ત્યારે ઘણો બધો વર્ગ એવો હોય કે જેને તકલીફ પડતી હોય, જેને ફરીને જવું છે એના માટે. પણ એ પણ એક વર્ગ છે, ખાસ કરીને બાળકો અને સિનિયર સિટીઝન્સ, કે જેને રોડ ક્રોસ કરવામાં ઇઝી પડે છે. And then we started focusing on that. ઘણી બધી જગ્યાએ આપણે સિગ્નલ્સ ચાલુ કરાવ્યા, ઘણી જગ્યાએ ઝીબ્રા ક્રોસિંગ રિપેન્ટ કરાવ્યા, ખાસ કરીને સ્ટાફને સૂચના આપી કે સિનિયર સિટીઝન્સ જ્યારે રોડ ક્રોસ કરતા હોય ત્યારે તમારે એને મદદ કરવાની છે વગેરે વગેરે, અને એનાથી ઘણો ફરક પડ્યો છે. પણ સાથે સાથે મારી બીજું ઓબ્ઝર્વેશન એ પણ રહ્યું કે રાતના સમયે, સાંજના સમયે, સવારના સમયે જે અકસ્માતો થાય છે એમાં જે ભોગ બનનાર છે એ પણ મોટાભાગે સિનિયર સિટીઝન્સ છે. કારણ શું છે? કારણ મેં જોયું તો એવું થયું કે ઘણી જગ્યાએ રોડ ક્રોસ કરવા જતી વખતે અકસ્માત થાય, કોઈ જગ્યાએ ફૂટપાથ છે, કોઈ વ્યક્તિ સાઈડમાં ચાલી રહ્યું છે, અંધારામાં ચાલી રહ્યું છે, બીઆરટીએસ બીઆરટીએસ ટ્રેકની વચ્ચે ચાલી રહ્યું છે અને આ બધા રીઝન્સને કારણે અકસ્માત થતા હોવાનું સામે આવ્યું. સી, સોસાયટી છે, વ્હીકલ્સ છે, માણસો છે, એટલે એઝ અ પોલીસ ઓફિસર હું ક્યારે એવું તો ક્રેડિટ નહીં જ લઈ શકું કે ભાઈ આપણે એક્સિડન્ટ સો ટકા બંધ થઈ ગયા, because human એરરના કારણે થતા અકસ્માતો છે તો એ ચોક્કસથી થવાના છે. પણ જે વસ્તુ મેં નોટ કરીને જે વસ્તુ આપના સુધી પહોંચાડું જેથી કરીને આપણે સાથે મળીને એવા બનાવ ઘટાડી શકીએ, તો એવી કઈ કઈ બાબતો છે? પહેલી બાબત મેં જે જોઈ એ છે કે ઘણીવાર સિનિયર સિટીઝન્સ ટુ વ્હીલર્સ લઈને નીકળે છે.